થરાદ તાલુકાના જમડા ગામમાં ભારે વરસાદના કારણે ગંભીર પરિસ્થિતિ સર્જાઈ છે. અઠવાડિયા બાદ પણ ખેતરો અને ઘરોમાં પાણી ભરાયેલા છે. ખેતરોમાં ઘૂંટણ સુધી પાણી હોવાથી પાક નષ્ટ થયો છે, જ્યારે ગામના ઘરોમાં પાણી ભરાવાથી ઘરવખરી અને અન્ય સામાન બગડી રહ્યો છે. સ્થાનિકના વિકલાંગ ખેડૂતોના જણાવ્યા મુજબ અત્યાર સુધીમાં માત્ર તલાટી એક વખત ફોટોગ્રાફી માટે આવ્યા હતા. તંત્રના કોઈ અધિકારી કે આગેવાનો ગામની મુલાકાત લીધી નથી. પાણી ભરાવાના કારણે ગામમાં ગંદકી ફેલાઈ રહી છે, જ્યારે સ્થાનિકોને રોગચાળો ફાટી નીકળવાની ભીતિ સાતવી રહી છે. ખેડૂતોએ આજીવિકા પાક પર નિર્ભર હોવાથી તેમની સ્થિતિ વધુ કપરી બની છે, જ્યારે ગ્રામજનો તંત્ર પાસે બે માંગણીઓ કરી રહ્યા છે. પ્રથમ, તાત્કાલિક પાણીનો નિકાલ કરવામાં આવે. બીજું, પાક અને ઘરવખરીના નુકસાન માટે યોગ્ય વળતર આપવામાં આવે. સ્થિતિની ગંભીરતાને જોતા તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે.
હજી કોઈ અધિકારી કે કોઈ આગેવાન આ 6 તારીખથી 16 તારીખ સુધી કોઈ આવ્યું જ નથી. લમણો જ વાળ્યો નથી. આ વિકલાંગ છું, હજી સુધી કોઈ ફોન કર્યો નથી, નથી કોઈ પૂછતું, કોઈ આગેવાન, કોઈ અધિકારી, કોઈ નહીં. એક તલાટી આવ્યા છે, ખાલી ફોટો પાડી નીકળી ગયા છે, કોઈ આવ્યો જ નથી, નથી કોઈ પૂછતું. આ 10 દિવસથી હેરાન થતા આ પાણીની પોઝિશન છે. અત્યારે બીમાર થશે તો જવાબદાર કોણ? અત્યારે બધી ઘર વખરી નથી કંઈ, બરાબર છે. અત્યારે હેરાન થવા અમે, અત્યારે કોઈ વ્યક્તિ જ આવતું નથી. આજ પહેલી વાર હઠીસિંહ પોતે અને તલાટી એક દી આવ્યા હતા, ખાલી ફોટા પાડીને ગયા છે, બારે બારે ફરે છે, નથી કોઈ આગેવાન આવ્યો, બરાબર છે. જ્યારે વોટ જોતા હોય ત્યારે બધા દોડે. અત્યારે કોઈ અમને પૂછવા આવતું નથી તમારી પોઝિશન શું છે. એટલે આ પાણીની અંદર બીમાર થશે અને અત્યારે પાણી કેવું કંટાય છે, કોઈ રોવા આવતું નથી, નથી કોઈ પૂછતું અમને.
અત્યારે જે જમડા ગામમાં અમારે જે પાણીનું જે આ પૂરને કારણે જમડા ગામના ખેતરોમાં ખૂબ જ અતિશય પાણી ભરાઈ ગયું છે, જેના લીધે ખેડૂતોના પાકમાં તો નુકસાન છે. અત્યારે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છે કે જેના ઘરના મકાનની અંદર પણ પાણી પ્રવેશી ગયું છે, એટલે અને ઘરવખરીમાં ખૂબ જ મોટો પાયા નુકસાન આવ્યું છે. જમણામાં લગભગ અમે જે ગામના લોકો ફર્યા છે 80% પાકમાં નુકસાન છે અને ઘરવખરીમાં ખેડૂતોને ઘરમાં પણ પાણી આવી ગયું છે, એ ખૂબ જ નુકસાન છે. એટલે તંત્ર જલ્દીથી જલ્દી આવી તપાસ કરે અને જે નુકસાન છે એનું યોગ્ય રીતે વળતર આપવામાં આવે, કારણ કે ખેડૂતોની આજીવિકા એમના પાક ઉપર હોય છે અને પાક જ જો પાણીમાં ગરકાઈ થઈ જાય તો ખેડૂતોને બીજી કોઈ આશા જ નથી. એટલે અમે સરકાર તંત્રને અપીલ કરીએ છીએ કે તમે સ્થળ ઉપર આવી અને ખેડૂતોને જે નુકસાન થયેલું છે એને યોગ્ય વળતર આપવામાં આવે. અને અત્યારે અમે જમડા ગામના ખેતરોમાં હાલ અત્યારે લાઈવ પાણી ભરેલું છે, જવા આવવા માટેનો કોઈ પ્રશ્ન નથી અને આ પાણીના લીધે કોઈ એનું નિરાકરણ લાવવામાં નકર અતિશય રોગચાળો ફાટી નીકળશે અને ગામમાં ભયંકર બીમારી ફેલાઈ જશે. એટલે તંત્રે તરત પગલાં લઈ અને યોગ્ય નિકાલ કરવા.